નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના આપણે જે કપાસની અંદર અને બધા શાકભાજી અને બીજા પણ પાકો હોય કે જેમાં જીવાતો પડતી હોય એવા બધા પાકો હોય છે, એની અંદર આનો ઉપયોગ કરી શકાય અને આનાથી સારું રિઝલ્ટ મળે છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો આ દવા છે એ કોઈ પણ ઓછા ખર્ચમાં સારું રિઝલ્ટ મળે છે. આમ જોઈએ તો આનો ખર્ચ કંઈ આવતો જ નથી. અને આ દવા છે આપણે જે ટૂંકમાં કહેવાય કે દેશી દવા જે આપણે કોઠા હુજથી બનાવી હોય એ રીતના દવા બનાવેલ છે. તો વિડીયો આખો જોઉં કે આ દવાનું નામ શું અને કઈ રીતના દવા બનાવી અને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો, તો આખો વિડીયોમાં બન્યા રહી. તો મિત્રો, આ ફિનાઇલ છે એનો ઉપયોગ કરવાનો અને આનાથી આપણે કપાસની અંદર ગુલાબી ઈયળો આવે છે એ પણ વહી જાય છે. અને મિત્રો, ખાસ કરીને આ કોઈ પણ ગમે એ પાકની અંદર જીવાત આવે છે તો સૌથી મુખ્ય કારણ હોય છે કે જે આપણે આ માખા આવે છે, માખને પણ જે મોટાઈથી સાઇઝમાં જે આ તમે ફોટોમાં જોઈ શકો કે આવા માખા આવે એને હિસાબે જ બધી જીવાતો થાય. પણ આનો ઉપયોગ કરો દર 15 દિવસે, 20 દિવસે, તો જે માખા છે આવતા નથી અને એનો ટૂંકમાં સમયગાળો પૂરો થાય એટલે જીવાત આવતી નથી. તો મિત્રો, જે બજારની અંદર જે મળતી જે આપણે છે ફિનાઇલની ગોળીઓ, કે જે આવી ગોળીઓ આવે છે ફિનાઇલની, આ ગોળીઓનો ઉપયોગ કરવાનો છે. અને આનો ઉપયોગ કઈ રીતના કરવો, તો મિત્રો આપણે પેકેટની અંદરથી આમાં જેવું પેકેટ મોંઘું પેકેટ હોય તો વધારે આવતી હશે અને સસ્તું હોય તો ઓછી આવતી હશે. એવી આપણે 4 ગોળી લેવાની છે. પણ આ ગોળીની સાઇઝ છે એ થોડીક નાની છે અને પાતળી છે, એટલે આને આપણે 5 લેવાની છે. પણ જો ઓલી હોય તમે જોઈ શકો છો કે આની છે સાઇઝ નાની છે, પણ જે બીજી મોટી સાઇઝવાળી ફિનાઇલની ગોળીઓ આવે છે એ હોય તો એ 4 લેવાની છે. અને પછી એનો આપણે પાવડર કરી નાખવાનું. ડાયરેક્ટ તો ઓગળશે નહીં કોઈ હિસાબે પાણીની અંદર, એટલે એનું પાવડર કરી નાખવાનું અને પાવડર પછી ઓગળી જશે. તો જોઈ શકો છો તમે કે આ પાવડર કર્યું છે. અને મિત્રો, આ પાવડર છે એને આપણે એક ગમે એ બોટલ હોય એની અંદર ભરી અને એમની પાણી થોડુંક એની અંદર નાખી દેવાનું અને બરાબર મિક્સ કરી લેવાની. તે તમે વિડીયોની અંદર આગળ જોશો કે આ જે બોટલ છે એની અંદર જોવો તમે, આની અંદર આપણે જે પાવડર છે એ નાખી દીધું અને ત્યારબાદ એની અંદર આપણે પાણી ઉમેરી દઈએ એટલે જે આપણે ફિનાઇલનું જે પાવડર છે એ તાત્કાલિકમાં ઓગળી જાય. તમે જોઈ શકો છો કે આ રીતના જે આ પાણી નાખ્યું અને પછી એને મિક્સ કરી બરાબર હલાવી અને પછી પંપની અંદર એને ઉમેરી દેવાનું.
15 લીટર પાણીની અંદર. આમાં થોડું ઘણું હશે એ ઉપર કદાચ જાળી હશે એમાં રહી જશે, એને પાછું પાણી ઉપરથી ઉમેરશો એટલે સાવ ઓગળી જશે. પણ એક ગોળી વધારે નાખવાની કે જેથી કરીને કદાચ થોડું ઘણું રહી જાય તો 6 ગોળી નાખો એટલે 5 ગોળીનું તો ડાયરેક્ટ પ્રવાહી ઓગળી જ જાય. તો આ રીતના ફિનાઇલનો ઉપયોગ કરી શકાય. તો મિત્રો, ખાસ કરી અને જે આપણું હતું કે આ આપણે જે દેશી કોઠાસૂઝથી જે આપણે દેશી દવા બનાવીએ કે આપણે આ રીતના જો આ ફિનાઇલનો ઉપયોગ કરીએ તો આપણે આમાં સારું રિઝલ્ટ મળે છે. અમે ખુદે ઉપયોગ કર્યો અને અમને રિઝલ્ટ મળ્યું પછી જ વિડીયો બનાવ્યો છે. અમે રીંગણીની અંદર આનો ઉપયોગ કર્યો છે. અને મિત્રો, જે આપણે પોપટી કહીએ છે કે જે તમે ફોટોમાં જોઈ શકો છો સાઈડમાં કે આવી પોપટી રીંગણીની અંદર હતી અને એનું રિઝલ્ટ મળ્યું છે સારું એવું કે કદાચ આ દવા ના ઉપયોગ કર્યો હોય તો આ રીંગણી પૂરી થઈ જાય આખી, પણ આ દવાનો ઉપયોગ કરી લીધો એટલે રીંગણી બચી ગઈ છે. તો ખાસ એના માટેનો જ વિડીયો હતો અને વધુમાં વધુ વિડીયોને શેર કરો કે જેથી ખેડૂત મિત્રોને પહોંચી શકે આ માહિતી. અને આમાં કોઈ જાતનો ખર્ચ છે જ નહીં, કેમ ખાલી 5 રૂપિયા તો મિનિમમ કહું છું, પણ કદાચ હોલસેલમાં આ તમે જે છે આ ગોળીઓ ફિનાઇલની એ લેવા જાઓ એટલે તમને 5 કરતાંય ઓછો ખર્ચ આવે છે. ખાસ એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.